ખેતી બચાવો સત્યાગ્રહ નિમિત્તે આજે આમ તો ખેતી બચાવો સત્યાગ્રહ અમરેલી જિલ્લાનો ચાલતો, તો આજે આવેદનપત્ર તમામ તાલુકાઓના ખેડૂતોને સંબોધન કરીને જ્યારે આજે આવેદનપત્ર આપવાનું હતું ત્યારે એક કિસાન યાત્રા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત, જેની શરૂઆત સોમનાથથી થઈ હતી અને બધા જ જિલ્લાઓ ફરતા ફરતા આજે ગઈકાલે અમરેલી જિલ્લામાં પ્રવેશી અને આજે અમરેલીથી પાછી ભાવનગર જિલ્લામાં જવાની છે. એવા ડબલ પ્રસંગે જે ખેડૂતોને વેદનાને વાચા આપવા માટે આજના દિવસે મળ્યા છે, ત્યારે મંચસ્થ આગેવાન, રાજ્યસભાના સાંસદ, ખેડૂતો માટે રાજ્યસભા ગજવતા અને સરકારની ઝાટકણી કાઢતા એવા માનનીય શક્તિસિંહ સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ, બધા જ ખૂબ વડીલ અને આદરણીય આગેવાનશ્રીઓ, અહીંયા આખા જિલ્લામાંથી તમામ તાલુકા મથક ઉપરથી પધારેલા આગેવાનશ્રીઓ, ખેડૂત મિત્રો, યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો, ખૂબ બધી વાત કરી, ખૂબ બધી વાત આગળ આગેવાનો કરવાના છે. ખેડૂતો જ્યારે જ્યારે પોતાની વેદનાને લઈને સરકાર પાસે અપેક્ષા રાખે ત્યારે ક્યાંક આવા પ્રકારની લોલીપોપ પકડાવી દે અને તમે સંતોષ માની લ્યો. અને ભારતીય જનતા પાર્ટી કે જે સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પ્રચારમાં ખૂબ પાવરથી છે, આટલું ખરાબ પેકેજ આપ્યું અને છતાંય વખાણ કરવા માંડે, ખેડૂતના દીકરા હોવા છતાંય આભાર ભારતીય જનતા પાર્ટીની સરકાર. હું કહું છું, ધિક્કાર છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. મહારાષ્ટ્રમાં તમે જ્યારે સંકલ્પ પત્ર ચૂંટણી સમયે બનાવો છો ત્યારે માનનીય અમિતભાઈ શાહના હાથે આ સંકલ્પ પત્ર વાંચો છો કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરશું, ને ત્યારે પ્રશ્ન પૂછવામાં આવે 2024માં કે તો ગુજરાતના ખેડૂતોનું શું? ત્યારે જવાબ આપે છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે ગુજરાતના ખેડૂતોને વગર માંગે અમે ખૂબ બધી સહાય સમય અને અવસરે ચૂકવીએ છે. આ છે તમારી સહાય. તો ધિક્કાર છે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ધિક્કાર છે તમારા એક એક આગેવાન. જે સરપંચો ભાજપના નામે મતથી ચૂંટાણા છે, તાલુકા પંચાયતના સદસ્યો મતથી ચૂંટાણા છે, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્યો, કેટલા લોકોએ ભાજપના આગેવાન થઈને ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે પત્ર લખ્યા? હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું, આપના માધ્યમથી કહેવા પણ માંગુ છું કે એમના ઘરે ઘરે જઈને તમે એનો દરવાજો ખખડાવીને કહેજો કે અમે તમને મત આપ્યા છે, અમે તમને મત ન આપ્યા હોય તો અમે તમને ઘર ભેગા કરી શકીએ. કેમ તમે અત્યારે અમારી વારે નથી આવતા? કેમ ખેડૂતો માટે આવડી મોટી મજાક કરે છે આવા પેકેજો કે જે કોઈ કામના નથી છતાંય નથી બોલતા? તમારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું, એક એક ભારતીય જનતા પાર્ટીનો આગેવાન હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય, એ સંસદ સભ્ય હોય, એના ઘરે જઈને ઘેરો ઘાલજો.
કે તમે કેમ મૌન છો? આ સંપૂર્ણ દેવા માફી માટેની માંગ છે, ખેડૂતોને પડતી મુશ્કેલી માટેની માંગ છે. અને એમાં અમારા જેવી ઘર ચલાવતી બહેનો કે જેનું ચિંતાનું ઘર આ થઈ ગયું છે, ખેડૂતો પોતાની વેદનાને વાચા માટે દરબદર ભટકે છે. અત્યારે અહીંયા લાંબી લાંબી લાઈનો લાગી છે, પણ ઘરે મારી બેન, મારી કાકી, મારી માસી, મારી ફઈ, મારી બાબુ, મારી બધા જ બહેનો ચિંતા કરે છે કે કંઈક લઈને આવે તો સારું, નહીં તો આખું વરસ અમે કેમ હલાવશું? એટલે આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે બહુ ખેડૂતોની મજાક કરી, ખૂબ સત્તા ભોગવી છે, ખૂબ ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા છે અને ખૂબ બધાને તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને ભ્રષ્ટાચાર કરવાની છૂટ આપી છે. પણ આજે જ્યારે આ વેદનામાં મારો ખેડૂત ભાઈ, મારો વડીલ પીડાઈ રહ્યો છે, ત્યારે તમને જો થોડી એ શરમ બાકી રહી હોય તો એની વેદનાને વાચા આપવા માટે આગેવાનો ભાજપના ચૂંટાયેલા બહાર નીકળજો અને સરકાર લાજ કાઢીને બેઠી છે કે કોઈ શું વખાણ કરે છે ત્યારે અમે ક્યાંક નીકળીએ. ખોટા મોટા આગેવાન થઈને આ લાજ કાઢવાના બદલે ખેડૂતોની લાજ રાખજો એવી આપના માધ્યમથી વિનંતી કરું છું. આપ બધાયનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ.